નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતમાં 17 દિવસથી ગુમ બાળકોનું રહસ્ય ક્યારે ઉકેલાશે? માતા આપઘાત પહેલાં સીસીટીવીમાં ત્રણ સંતાન સાથે જોવા મળી. ત્રણેયને ખાડીમાં ફેંકી સામૂહિક આત્મહત્યા કર્યાની આશંકા, ડ્રોનથી સર્ચ. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગભેણી ચોકડી પાસે આવેલી એક ખાડી પરથી ગત 23 ઓગસ્ટે એક અજાણી મહિલાનો લટકતી હાલતમાં મૃતદેહ મળ્યો હતો. તેની ઓળખ થયા બાદ તેની સાથે રહેલા ત્રણ બાળકો ગુમ હોવાની જાણ થતાં પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવી હતી. છેલ્લા 17 દિવસથી ત્રણેય બાળકની કોઈપણ ભાળ મળી નથી. જ્યારે પોલીસ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવતા 22 ઓગસ્ટના રોજ આ મહિલા પોતાના ત્રણ બાળકો સાથે કેમેરામાં કેદ થઈ છે. જ્યારે 23 ઓગસ્ટે આ મહિલા લટકતી હાલતમાં મળી હતી, જેથી ખાડી વિસ્તારના આસપાસના ડ્રોન ઉડાવી પણ તપાસ કરવામાં આવી રહી છે. હાલ તો આ મહિલાએ ત્રણેય બાળકોને ખાડીમાં ફેંકી દીધા બાદ આપઘાત કરી લીધો હોવાની દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. સીસીટીવી પ્રમાણે આપઘાત કરનારી મહિલા જેનુ નિશા 22 ઓગસ્ટના રોજ સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ગભેણી ચોકડી પાસેથી પસાર થતી હોય એવું સીસીટીવીમાં કેદ થયું છે. તેની સાથે તેના ત્રણ બાળક, પુત્રી આયશા ઉંમર વર્ષ 5, પુત્ર તોયરામલ ઉંમર વર્ષ 3 અને 1.5 માસનો પુત્ર સરફરાઝ પણ હતો. નાના પુત્ર સરફરાઝને માતાએ તેડેલો છે અને દીકરી અને દીકરો બંને સાથે ચાલતા આવી રહ્યા છે. ત્યારબાદ 23 ઓગસ્ટના રોજ ગભેણી ચોકડી ખાતે આવેલી ખાડીના પાઇપ સાથે તેણે લટકીને આપઘાત કરી લીધો હતો. મૃતક મહિલાની ઓળખ જેનુ નિશા તરીકે થઈ હતી, જે પશ્ચિમ બંગાળની રહેવાસી છે. તેના પતિનું નામ મહેબૂબ આલમ છે, જે બિહારના કિશનગંજ જિલ્લાનો વતની છે અને હાલ પલસાણામાં બાંધકામ સાઇટ પર સેન્ટિંગનું કામ કરે છે. સચિન પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ જેનુ નિશા અને મહેબૂબે પ્રેમ લગ્ન કર્યા હતા. મહત્ત્વની વાત એ છે કે મહેબૂબ મૃતક જેનુ નિશાના મામાનો દીકરો થાય છે. આશરે એક મહિના પહેલાં આ દંપતી વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયો હતો. આ ઝઘડા બાદ જેનુ નિશા તેના ત્રણ બાળક સાથે ઘર છોડીને નીકળી ગઈ હતી. આ ત્રણ બાળક ક્યાં છે તેની જાણ ઘટનાને 17 દિવસ વીતી ગયા બાદ પણ પોલીસે કોઈ નક્કર કાર્યવાહી કરી નથી. હવે જ્યારે આ અંગે તપાસ સતત ફોલો કરવાનું શરૂ કર્યું ત્યારે ઊંઘતી પોલીસની ઊંઘ ઉડી છે. આટલા દિવસો સુધી શા માટે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો નહોતો? 17 દિવસ પછી શું ડ્રોન થકી બાળકોની શોધખોળ શક્ય બનશે? જ્યારે બાળકો ગુમ થયા ત્યારે તેમના પિતાએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, પરંતુ ત્યારે જ પોલીસે હદ વિવાદનો મુદ્દો ઉઠાવી જવાબદારીમાંથી હાથ ખંખેરવાનો પ્રયાસ કર્યો હતો. મૂળ બિહારના વતની અને હાલ પલસાણામાં બાંધકામ સાઇટ પર રહેતા મહેબૂબે તેમના મામાની દીકરી જેનુનિશા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. તેમને સંતાનમાં 5 વર્ષની આયશા પરવીન, 3 વર્ષનો તોયરામલ અને 1.25 વર્ષનો સરફરાઝ હતો. ગત 22મી ઓગસ્ટના રોજ પતિ પત્ની વચ્ચે ઝઘડો થતાં જેનુનિશા આવેશમાં આવીને ત્રણેય બાળક સાથે ઘર છોડીને નીકળી ગઈ હતી. જેનુનિશાએ ગભેણી પાસે ખાડી પરથી પસાર થતી પાઇપલાઇન પર દોરી બાંધી ફાંસો ખાઈ લીધો હતો. આ ઘટના બાદ સચિન જીઆઈડીસી પોલીસે આપઘાતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. 30મી ઓગસ્ટના રોજ પોલીસને મૃતક મહિલાની ઓળખ જેનુનિશા તરીકે થઈ હતી. તેના પતિ મહેબૂબે પોલીસને જણાવ્યું હતું કે પત્ની સાથે ઝઘડો થયો હતો અને તે બાળકોને લઈને ઘરેથી નીકળી ગઈ હતી. મહેબૂબે પોલીસને બાળકો ગુમ હોવાનું જણાવતા પોલીસ દ્વારા તરત જ તપાસ શરૂ કરવામાં આવી હતી. બાળકોને માતાએ ખાડીમાં ફેંકી દીધા હોવાની શંકાના આધારે ફાયર વિભાગની મદદથી ખાડીમાં મોટા પાયે શોધખોળ હાથ ધરવામાં આવી છે. ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું હતું કે 23 તારીખે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક અકસ્માત મોત નોંધાયું હતું. એક મહિલાએ ગળા ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. આ અંગે તપાસ કરતાં જાણવા મળ્યું કે આ બનાવ આપઘાતનો જ છે. ત્યારબાદ અકસ્માત મોતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી. એના પછી 30 તારીખે મહિલાના પતિ પોલીસ સ્ટેશન આવ્યા અને જણાવ્યું કે મારી પત્ની સાથે અમારા 3 બાળકો પણ ગુમ થયેલા છે અને મળતા નથી. આ બાબતે પોલીસે ગુનો દાખલ કરીને તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. બાળકોની શોધ માટે 7 જેટલી પોલીસની ટીમોની રચના કરવામાં આવી છે. ઘટના સ્થળની આસપાસના લોકોની પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. હવે પોલીસ ડ્રોનની મદદથી આખા વિસ્તારમાં તપાસ કરશે, જેથી કોઈ નવી જાણકારી મળી શકે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak NEWS, LD Makwana, Botad.